દર વર્ષની માફક ચાલુ વર્ષે ફાગણ સુદ પૂનમનો મેળો ભરાયો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સીંગવડ નગરમાં જય શ્રી ભમરેચી માતાના મંદિરના પ્રાંગણમાં દર વર્ષની માફક ચાલુ વર્ષે ફાગણ સુદ પૂનમના હોળીના દિવસે આદિવાસી પરંપરાગત રીતે મેળો ભરાયો, જેમાં મેળામાં વિવિધ પ્રકારની વેચાણ સાધન સામગ્રી સાથે નાના મોટા મંડપ, ડેકોરેશન, સ્પીકરો સાથે વેપારીઓ વેપાર માટે દુકાનો લાઇન બંધ ગોઠવી વેપાર કરતા જણાયા હતા. લોકો આજુબાજુના વિસ્તારોમાંથી આદિવાસી પરંપરાગત રીતે કપડાં પહેરવેશમાં ઢોલ વાંસળી વગાડતા વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ, ભાઈઓ બહેનો, નાના મોટા બાળકો, સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા. આ મેળામાં ચકડોળ, ખાટોલા પર ભાઈઓ બહેનો હિંચકો ખાતા જણાયા. તેમજ રમકડા, ચપ્પલ, માટીના વાસણ, રેડીમેડ કપડાં, ઠંડા પીણાની તેમજ મંદિર પ્રાંગણમાં નાડે પ્રસાદની દુકાનો લગાવવામાં આવી. માતાજી ભમરેચી મંદિરમાં લાઇનમાં ઊભા રહી દર્શન કરી પ્રસાદી ચડાવી આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી. મંદિરના મહંત ભક્તોને તિલક કરી આશીર્વાદ આપતા હતા. મેળામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે સિંગવડ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. મેળામાં આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડેલ હતા. લોકો ઢોલ શાક સાથે હોળીના ગીતો ગાતા નજરે પડ્યા અને આનંદ ઉલ્લાસથી મેળાની મજા માણતા હતા. રંગુલાલ ઉડાડતા હતા. ભાઈઓ, વડીલો, બહેનો હોળીના ગીતો ગાય મેળામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આમ હર્ષોલ્લાસ અને ભવ્યાતિ ભવ્ય રીતે મેળાની ઉજવણી કરવામાં આવી. રિપોર્ટર રાજેન્દ્ર કુમાર પરમાર સાથે કેમેરામેન દિનેશભાઈ રાઠોડ.